આ મારા સાચી બેન છે. જો, આ એમનો સ્કૂલમાંથી પ્રોજેક્ટ બનાવવાનો આપ્યો હતો. જો, મેરી ક્રિસમસ. બહુ સરસ મજાનો. જો, એનો મમ્મી પપ્પાની હેલ્પ લઈ અને સરસ મજાનો પ્રોજેક્ટ બનાવ્યો છે સાચી બેને, જુઓ. અને એ પણ પેપરમાંથી કટિંગ કરીને. સાચી બેન, સ્માઈલ. જો, મેરી ક્રિસમસ. સ્માઈલ તો કરો, સ્માઈલ તો કરો. મેરી ક્રિસમસ. બોલો બોલો.
Merry Christmas.
વાહ ભાઈ વાહ! જો, સરસ મજાનો પ્રોજેક્ટ કર્યો છે હો. સાચી બેનને ખૂબ ખૂબ અભિનંદન.
મમ્મી, આ તો અહીંયા.